જય અલખ ધણી, જય ગુરુ મહારાજ, નમો નારાયણ. પ્રથમ મંચસ્થ બિરાજમાન તમામ સંતોના ચરણોમાં વંદન. આપ સર્વે મુમુક્ષોને મારા વંદન. દિવ્ય ચેતનાથી આજની સભા અધ્યાત્મનું રસપાન કરી રહી છે એવા પૂજ્ય ઉગારામ બાપાને પણ વંદન. સમસ્ત ભારત વર્ષમાં જેમને અધ્યાત્મ જગતમાં મહાપુરુષોનો, સંતોનો અનુભવ પ્રથમ એમના જીવનમાં ઉતારી અને જનતાને પ્રદાન કર્યો, એની એક ફૌજ તૈયાર થઈ જેનું નામ છે ugam foj. જે ભારત વર્ષમાં ગમે જે ખૂણે તમે જાઓ તો તમને ઉગમ ફૌજના ક્યાંક ને ક્યાંક હરિભક્તો મળે. અને સુશીલ સંસ્કાર. મજાની વાત તો એ છે કે ઉગમ ફૌજમાં જો કે અહીંયા વિવિધ સંપ્રદાયના સંતો મહાપુરુષો, ગોરધન બાપાએ ખૂબ પ્રયાસ કર્યો છે, એમની આધ્યાત્મિક ટીમ એને ખૂબ પ્રયાસ કર્યો. હમણાં ભૈલુ બાપુએ કીધું કે મને આની વ્યવસ્થાથી હું પ્રભાવિત થયો. હકીકતમાં બધાએ પ્રભાવિત થાય એવી વ્યવસ્થા છે. 1400થી 1500ની વચ્ચે તો સ્વયંસેવકો છે આજે હાલ. આમ તો ઘણાય છે, આજે આ સભાને કાર્યરત છે અને પૂર્ણ સમર્પિત. હું 3 કલાકથી આવ્યો છું અને બધુંય નજરે પડે છે. એટલે અધ્યાત્મની સાથે કેમ જીવવું એની એક સંસ્કારનું સિંચન કરતી આ એક આધ્યાત્મિક માર્ગ જેનું નામ છે ugam foj, આપ સર્વે જાણો છો. આજની સભા વિવિધ સંપ્રદાયો, અખાડા, આપણા સનાતન ધર્મની મૂળ ધારાઓ એમાં વરેલા સંતોના આપણને દર્શન કરાવ્યા છે. હું પણ ધન્ય થયો. મંચ ઉપર હજુ સંતો આવે છે. હમણાં મૂળદાસ બાપુ પધાર્યા, આપ સર્વે સાંભળ્યા હશે. ક્યારેક હવે તો દુનિયા બિલકુલ તમારી નજીક છે, તમે સાંભળી શકો છો. આજીવન ધર્મના પ્રચારક રહ્યા સુરતમાં રામમઢી લાલ બાપાનો પરિવાર.
ગુંદડા બાપુ, બાપાને સાંભળે છે બધા. હવે આ ઓલો જમાનો આવી ગયો છે ને, દેવાયત પંડિતના શબ્દોમાં આ બધું હતું, એને વાગોળીએ છીએ અમે, એની સમાધિની પૂજા કરીએ છીએ. ઉત્તર ગુજરાતમાં મોડાસાની બાજુમાં દેવરાજ ધામ ડુંગર ઉપર દાદાએ સમાધિ લીધી, માએ લીધી. 17 સંતોની સિદ્ધ સમાધિઓ છે. મહાપુરુષો ભજનને આધીન ભજનની જેમને રચનાઓ કરી છે અને આ મહિમા પણ ભજન સાથે ગુરુ મહિમાને જોડાયો છે. તમે જ્યારથી બેઠા છો ત્યારથી શીતળતાથી ભજનો સાંભળો છો, એમાં અનુભવ છે. ભલારામ બાપાનો અનુભવ, હજુ એનો એપિસોડ એક આપણે બાકી છે, આપણે સાંભળશું. ભલારામ બાપાના અનુભવ જે મુમુક્ષુને થયા છે. અને જબરજસ્ત વાત એ છે કે આ જગતનો જીવ જ્યાં સુધી બધુંય મળી જશે પણ આ જગતનો જીવ અવિદ્યા મુક્ત નહીં થાય તો સ્વરૂપનું ભાન નહીં થાય, અને સ્વરૂપનું ભાન નહીં થાય તો લક્ષ 84 ઊભી રહેશે. એનો પ્રયાસ આપણી આ ઉગમેશ્વર બાપાની ફોજ કરી રહી છે. ઉગમેશ્વર બાપાએ એ સમયમાં, જો કે મારો અનુભવ છે, હું તો અહીંથી ઘણો છેટે છું, પણ મને પુસ્તકમાં રુચિ હતી, ધર્મ પુસ્તકમાં, તો મેં દેવાયત પંડિત સમાધિ સ્થાનના બીજા માળે ભવ્ય લાઇબ્રેરી બનાવી જનતા માટે. અને આજથી 20 વર્ષ પહેલાં અંદાજિત કહું છું, મને બ્રહ્મ રસાયણ નામનું પુસ્તક મળેલું કોઈ હરિભક્ત દ્વારા. અને એક પુસ્તક મને એવું મળેલું બાપાનું કે એમાં પત્રોમાં પ્રશ્નો ને જવાબો હતા, અને જ્યાં જ્યાં નાનું મોટું ભજન થયું હોય ત્યાં ઉગારામ બાપાની સમજને વર્યા હોય એવા વ્યક્તિઓને એક બે વાણીનો લાભ આપવા, આ બધું લખાયેલું છે આમાં, કદાચ કોઈને વાંચવું હોય તો જોવા મળશે. એ રજૂ કરવાનું કે ભાઈ વાણી રજૂ કરો, પછી વાણી એ રજૂ કેવી કરે? ઉગારામ બાપાનો અનુભવ હોય એને, એમના સાનિધ્યમાં અવિદ્યા મુક્ત થયો હોય. અવિદ્યા મુક્ત થવું તો જ ઈશ્વર પ્રાપ્તિ છે. ભગવાન સચરાચરમાં છે, પણ નક્કી કેવી રીતે કરવો? ચાર રામ કીધા, એક રામ દશરથ ઘેર, દૂસરા રામ સકલ પસારા, તીસરા રામ ઘટો ઘટ બોલે, ચોથા રામ સબસે ન્યારા. તો ચાર રામ છે. જે સ્ટેશન નજીક પડતું હોય ને એ સ્ટેશન સદગુરુ મહારાજને કહી દઉં, ગુરુ મહારાજ નજીક પડતો હોય એમાં બેહાડ દો. એક રામ દશરથ ઘેર પૂરું વિશ્વ વખાણે છે.
દૂસરા રામ સકલ પસારા. મહાપુરુષો એમ કે છે, સ્થાવર જંગમ જલસ્થર ભર્યો, ગટમાં ચંદાને સૂર, રોમે રોમે રંગ લાગ્યો ને નક્ષિત ભર્યો ભરપૂર. હોયની અણી મૂકો ને એટલી જગ્યા ખાલી નથી. નક્કી કરવો એ મહત્વનો છે. મહાપુરુષોએ સરનામું આપ્યું છે, અનુભવ આપ્યો. એવો રામ છે, હોયની અણી મૂકો એટલી જગ્યા ખાલી નથી. તીસરા રામ ઘટોઘટ બોલે, જ્યાં સદગુરુ કબીર સાહેબે એમાં સાઈ કરી છે. સબ ઘટ મોરા સાઈયા ખાલી ઘટ ના કોઈ, બલિહારી વા ઘટકી જીસ ઘટ મેં પ્રગટ હોય. બિલકુલ નજીકનું સરનામું છે આ. તમારે ને મારે અનુભવવું હોય અને અવિદ્યાથી મુક્ત થવું હોય, મોક્ષ માર્ગ, મુક્તિ માર્ગ, સ્વર્ગ કયો, 84ની મુક્તિ કયો, જે કયો ઈ, પણ મહાપુરુષો એવું કહે છે કે ત્રીજા રામ છે ને એ ઘટ ઘટમાં વ્યાપ્ત છે અને ચોથા રામ સબસે ન્યારા, સકલ સૃષ્ટિનું સંચાલન પણ રામના હાથમાં છે. આ મુખ્ય વાત છે એ સદગુરુ મહારાજ બતાવે છે. એટલે ગુરુને સમર્પિત આ મહિમા છે. સબ ધરતી કો કાગજ કરું, કલમ કરું વનરાય. તમને અહીં જોવા મળશે ગુરુ પ્રત્યેનો ભાવ, ગુરુ પ્રત્યેની ભક્તિ આ સમિયાણામાં, આ મહોત્સવમાં ક્યાંક તમને નજરે પડશે. કોઈ સમર્પિત કોઈ મુમુક્ષને મળો ને એટલે તમને ખ્યાલ આવી જશે કે ગુરુ મહિમા શું કહેવાય અને ગુરુને સમર્પિતતા કેવી હોય. સબ ધરતી કો કાગજ કરું, કલમ કરું વનરાય, સાત સમંદર કી સાઈ કરું તો એ ગુરુ ગુણ લીખો ન જાય. એવડો મોટો ગુરુનો મહિમા છે. કારણ શું? તમારા સ્વરૂપનો અભ્યાસ એ દુનિયામાં ક્યાંય મળે નહીં, એની કોઈ હાટડી નથી, સદગુરુ સિવાય શક્ય નથી. એટલે ગુરુ મહારાજ આનો આપણને મહિમા સમજાવે છે. એટલે ઉગારામ બાપાએ ખૂબ જહેમત કરી છે અને એ પરંપરાને આજ સુધી એટલી ને એટલી ઉજળી રાખવા માટે બે પાસા સબળ છે. ઉગારામ બાપાએ જે જ્ઞાન પીરસ્યું એ જમાનામાં જે સમય આપ્યો અને જનતાને જાગૃત કરી, એક એક જીવના અંતરમાં જઈ અને ઉજાસ કર્યો, એનો એ જ મહિમા સતંતર કાયમના માટે ચાલુ રાખવા માટે જેને પ્રયાસ કર્યો છે એ આપણા સાધુરાઓ છે. ગોરધન બાપાથી લઈ રશ્મિ બાપા છે, જયંતિ બાપા છે, અને હવે ઘણા બધા એવા મને મુમુક્ષો મળે છે ક્યારેક તો એવું કે મને કે અમે ઉગારામ બાપાની ફૌજમાં છીએ, અને જ્યારે એને સાંભળીએ, અનુભવની વાત કરે તો આપણું હૃદય ઠરી જાય એવા મહાપુરુષોનું પ્રાગટ્ય થાય છે. એટલે તમામ સંતોને ફરીથી આપણે વંદન કરીએ.
સંતોનું આગમન હજુ ચાલુ જ છે, કારણ કે એવા સંતોને અહીંયા આગળ તેડા છે જે દર્શન આપણા માટે દુર્લભ છે. એવા બધા સંતો અહીંયા શંભુનાથજી બાપુ આપણી વચ્ચે પધારે, એમને જબરજસ્ત તાળીઓથી આપણે વધાવી લઈએ. પ્રયાસ કરે છે. દેવાયત પંડિત વાણીનો વિસ્તાર થયો છે. તમામ વાણી તમે જુઓ, એક એક વાણીની અંદર ભીતરમાં જતા રહીએ આપણે તો આપણું જીવન ઘડતર અને જીવનનો માર્ગ મળી જાય. દેવાયત પંડિત મહારાજની વાણી હમણાં અમે પોરો ખાતા હતા, આરામ કરતા હતા, ત્યારે મને બાપાએ એક બે પંક્તિની અમારે છણાવટ થઈ. ગુરુ તારો પાર ન પાયો, અને એનો દરજ્જો કેવડો, પૃથ્વીના માલિક સદગુરુ મહારાજનું ઓછું તોલ્યું જ નથી, કારણ કે અવિદ્યા મુક્ત કરનાર સદગુરુ મહારાજ છે અને 84 લાખ યોનિના ચક્રમાંથી મુક્ત કરનાર એ સદગુરુ મહારાજ છે. માટે સંતોમાં દેવાયત પંડિત બાપા પણ એવું લખ્યું છે કે ગુરુ તારો પાર ન પાયો પૃથ્વીના માલિક, તમે તારો તો અમે તરીએ. અને પછી એમને સરનામું આપ્યું જે આપણે વાત કરી રહ્યા છીએ કે સુન શિખર ઉપર અલખના અખેડા, જ્યાં નૂર વસે છે સવાયો. તમારા દેહ દીદારની અંદર કોઈ દર્શન કરાવનાર પુરુષ મળી જાય ને તો દેવાયત પંડિત જેવા મહાપુરુષ એવું કહે છે કે આ દેહમાં, હમણાં તો પાછી વાત થઈ, ગુલાબદાસ બાપુ મને કહેતા હતા કે સુન તો સાત છે બાપુ, એમાં કયું નક્કી કરવું? પણ સદગુરુ મહારાજના શરણે જઈએ ને તો સદગુરુ મહારાજ ઈશારો કરીને કહી દે કે તારા દેહ દીદારમાં સુન શિખર છે અને ત્યાં અલખનો અખેડો જ્યાં નૂર વસે. પ્રકાશ ખરો પણ સવાયો પ્રકાશ છે. દાસી જીવણ બાપાએ કીધું કે દેખંદા કોઈ આદલમાં, પરખંદા કોઈ આદલમાં, નિરખંદા કોઈ આદરમાં, ઝરણન ઝરણન જલ ઝાલરી વાગે. દેહમાં સતત ઝાલરી વાગે છે, પણ સંતોએ આ દેહમાં દીદાર કરાવ્યો છે. ભવાનીદાસ બાપા એવું કહે છે કે તમે જોજો આમાં જંત્રીનો વગાડનાર કોણ છે? આ દેહમાં સતત ઝાલરી વાગી રહી છે, ક્યાંય જવાની જરૂર ન પડે. આપણા દેહની અંદર સદગુરુ મહારાજ સ્વરૂપનો અભ્યાસ કરાવે, પછી લક્ષ 84નું ચક્રથી મુક્ત થઈ અને આ જીવને મૂળ સ્વરૂપનો અભ્યાસ થાય એના માટેનો પ્રયાસ આપણા મહાપુરુષો કરે છે. આવડા મોટા મેરાવડા કરવા, આવડો આર્થિક ખર્ચ કરવો, એનું મુખ્ય કારણ એ છે કે આ જગતનો જીવ તૃપ્તિ પામે, પોતાના સ્વરૂપનો અભ્યાસ કરી અને માનવીઓની મળી છે એમાંથી મુક્તિનો માર્ગ શોધી લે, એના માટેનો ખૂબ પ્રયાસ છે. ધન્યવાદ છે. આમાં તનથી, મનથી ને ધનથી જેને સેવાઓ આપી અને આ કાર્યને ઉજળું બનાવ્યું છે એને વંદન.